અબડાસા તાલુકાના કોઠારા ખાતે આવેલા ભાનુશાલી સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત ઇંગ્લિશ હાઈસ્કૂલ ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે વાર્ષિક ઉત્સવ તથા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના કોઠારા ખાતે આવેલા ભાનુશાલી સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત ઓધવરામ English school, Bhanushali English school high school તથા ઉચ્ચતર માધ્યમિક શાળા કોઠાર ખાતે વાર્ષિક ઉત્સવ તથા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લું મુકાયું હતું. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિ રજૂ કરવામાં આવી હતી. તેમને શાળા પરિવાર વતી ભેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, ન્યાય સમિતિના ચેરમેન શ્રી શિવજીભાઈ મહેશ્વરી, કોઠારા ગામના સરપંચ પ્રતિનિધિ ત્રિકમભાઈ પરગડુ, વાલી મંડળ પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ, વાલરામ મહારાજ પાંજરાપોળના ટ્રસ્ટી ઉમરસિંહભાઈ ભાનુશાલી, વસંતભાઈ ભાનુશાલી સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
કોઠારા મધ્યે ભાનુશાલી સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત ઉચ્ચતર માધ્યમિક શાળા, માધ્યમિક અને પ્રાઇમરી વિભાગ દ્વારા વાર્ષિક ઉત્સવ અને ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. વિદાય લઈ રહેલા તમામ વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય તરીકે શાળા સ્ટાફ તરફથી તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ આપવામાં આવી અને પોતાના ભાવિ ભવિષ્યની એમને શુભકામનાઓ આપવામાં આવી. સાથે આ કાર્યક્રમમાં હાજર રહેલ તમામ મહેમાનોનું શાળાના આચાર્ય તરીકે એમનું સન્માન કરવામાં આવ્યું અને આ કાર્યક્રમને વિશેષ રૂપથી ભારતીય સંસ્કૃતિ સાથે સ્ટેજ ઉપર લઈ આવનાર તમામ નાના ભૂલકા બાળકોએ એક એક કૃતિઓ જે રજૂ કરી એ નિહાળીને આખું વાતાવરણ એવું બન્યું કે જાણે કે આપણે જોઈએ કે આનંદ થયું કે આ રીતના નાના નાના બાળકો દરેક વિજ્ઞાનથી લઈ, શિક્ષણથી લઈ અને આપણી પાશ્ચાત્ય સંસ્કૃતિને પણ અહીં સ્ટેજ ઉપર પોતાની આગવી કળા દ્વારા પ્રેઝન્ટ કરી રજૂ કર્યું. એ પણ જોઈ અને અતિ આનંદ થયું.